વડોદરા શહેર જિલ્લા 10 વિધાનસભાની બેઠકમાં વાઘોડિયા વિધાનસભા બેઠક ઉપરથી અપક્ષ તરીકે ધર્મેન્દ્રસિંહ વાઘેલા ચૂંટાઈ આવ્યા હતા. તેઓ નવા નિયમ અનુસાર ભાજપામાં ધારાસભ્ય તરીકે જઈ શકે તેમ નથી. આથી તેઓ ગમે તે ઘડીએ વાઘોડિયા બેઠક ઉપરથી રાજીનામાની જાહેરાત કરી શકે એવું જાણવા મળ્યું છે. અલબત્ત, તેઓ રાજીનામું આપ્યા બાદ ભાજપમાં જોડાયા બાદ ભાજપની ટિકિટ ઉપર પુનઃ વાઘોડિયા બેઠક ઉપર પેટા ચૂંટણી લડવાનો તખતો ગોઠવી દીધો હોવાનું પણ જાણવા મળ્યું છે. આ અંગે ધર્મેન્દ્રસિંહે જણાવ્યું હતું કે આ અંગે હજુ એક મિટિંગ થવાની બાકી છે. મિટિંગ બાદ તારીખ નક્કી થયા બાદ રાજીનામું આપીશ. રાજીનામું આપી ભાજપમાં જોડાશે. ઉત્તરાયણ બાદ રાજીનામું આપી શકે તેવી શક્યતાઓ છે. જોકે ધર્મેન્દ્રસિંહે અપક્ષ ધારાસભ્ય તરીકે ભાજપને સમર્થન આપ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે વાઘોડિયા બેઠક ઉપરથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા 14,000 ઉપરાંત મતોથી અપક્ષ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. તેઓએ ચૂંટાયા બાદ ભાજપામાં જવાના પ્રયાસો કર્યા હતા, પરંતુ નવા નિયમ મુજબ તેઓ ટેકો જાહેર કરી શકે, પરંતુ ધારાસભ્ય તરીકે તેઓ ભાજપમાં જઈ શકે તેમ નહોતા. આથી હવે તેઓ અપક્ષ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યા બાદ ભાજપમાં જોડાશે અને ભાજપમાંથી ટિકિટ મેળવીને વાઘોડિયા બેઠક ઉપર જ પેટા ચૂંટણી લડે તેવી શક્યતાઓ જણાઈ રહી છે.